મિત્રો, બેંક ઓફ બરોડા કે જે આધાર કાર્ડ ઉપર પર્સનલ લોન આપી રહી છે, રૂપિયા 50,000થી લઈ અને 10 લાખ સુધીની લોન આપી રહી છે. ફક્ત 24 કલાકની અંદર મંજૂર થઈ જાય છે. ઓનલાઈન અને ઓફલાઈન બંને પ્રકારે આપ અરજી કરી શકશો. તેમજ મિત્રો, આ 50,000થી લઈને રૂપિયા 10 લાખ સુધીની લોન કેવી રીતે મેળવવી એમના વિશે વિડીયોના માધ્યમથી અમે આપને જણાવીશું કે આમની પાત્રતા શું રહેલી છે, અરજી ક્યાંથી અને કેવી રીતે મેળવવાની રહેશે, જરૂરી દસ્તાવેજો શું શું જોશે, મંજૂરી અને વિતરણ પ્રક્રિયા શું રહેશે, સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી મિત્રો અમે આપને જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. સૌપ્રથમ તો વાત કરીએ મિત્રો કે બેંક ઓફ બરોડા પર્સનલ લોનની માહિતી વિશે, તો કે મિત્રો, બેંક ઓફ બરોડા પગારદાર અને સ્વરોજગાર ધરાવતા બંને વ્યક્તિઓને વ્યક્તિગત લોન આપે છે, એટલે કે પર્સનલ લોન આપે છે. અરજી પ્રક્રિયા સરળ અને ઓનલાઈન છે. મંજૂરી મળ્યા પછી લોનની રકમ ઝડપથી વિતરિત કરવામાં આવે છે. હવે તેના બાદ વાત કરીએ મિત્રો કે બેંક ઓફ બરોડામાં પર્સનલ લોન લેવા માટે આપની પાસે જરૂરી દસ્તાવેજો શું શું જોશે? તો મિત્રો, અરજદારનો આધાર કાર્ડ, અરજદારનો પાન કાર્ડ, ઓળખનો પુરાવો, આવકનો પુરાવો, બેંક પાસબુક, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, આ એટલા દસ્તાવેજોની bank of Baroda personal loan લેવા માટે અરજદાર પાસે હોવા આવશ્યક રહેશે. હવે તેના પછી વાત કરીએ મિત્રો કે bank of Baroda personal loan લેવા માટે વિતરિત પ્રક્રિયા શું રહેશે અને મંજૂરી પ્રક્રિયા કઈ પ્રકારની રહેશે? તો કે મિત્રો, જો તમે પાત્ર માપદંડોને પૂર્ણ કરો છો તો તમારી લોન મંજૂર કરવામાં આવશે. લોનની રકમ 2થી 3 દિવસની અંદર તમારા બેંક ખાતામાં જમા થઈ જશે. આ રહેલી છે મંજૂરી અને વિતરણની પ્રક્રિયા. હવે તેના પછી વાત કરીએ મિત્રો કે bank of Baroda personal loan લેવા માટે પાત્રતા શું શું હોવી જોઈએ અરજદારની? તો મિત્રો, સૌપ્રથમ તો ઉંમર મર્યાદાની વાત કરીએ તો કે 21 વર્ષથી લઈને 60 વર્ષની વચ્ચે અરજદારની વય મર્યાદા હોવી જોઈએ. આવકની વાત કરીએ તો કે મિત્રો, અરજદાર પાસે આવકનો સારો અને નિયમિત સ્ત્રોત હોવો આવશ્યક રહેશે. પગારદાર વ્યક્તિ માટે લઘુત્તમ માસિક આવક રૂપિયા 15,000 હોવી જોઈએ, તેમજ સ્વરોજગાર વ્યક્તિ માટે લઘુત્તમ માસિક આવક રૂપિયા 25,000 હોવી જોઈએ. તેના બાદ વાત કરીએ તો મિત્રો, ક્રેડિટ સ્કોર, કે મિત્રો, અરજદારનો ક્રેડિટ સ્કોર 750 અથવા તો તેનીથી વધુ હોવો આવશ્યક રહેશે. લોનની રકમની વાત કરીએ તો કે મિત્રો, લોનની રકમ 50,000થી લઈ અને રૂપિયા 10 લાખ સુધીની હોઈ શકે છે. વ્યાજદર કેટલું રહેશે? તો કે મિત્રો, 10 ટકાથી લઈ અને 16% વાર્ષિક વ્યાજદર રહેશે. ચૂકવણીની મુદતની વાત કરીએ મિત્રો તો કે 12 મહિનાથી લઈ અને 48 મહિના, એટલે કે 4 વર્ષની વચ્ચે હોઈ શકે. તો આ રહેલી છે પાત્રતા. હવે તેના પછી વાત કરીએ મિત્રો છેલ્લે કે bank of Baroda personal loan લેવા માટે અરજી કેવી રીતે અને ક્યાંથી કરવાની રહેશે? તો કે મિત્રો, બેંક ઓફ બરોડા માટે પર્સનલ લોન લેવા માટે અરજદારે આમની સત્તાવાર વેબસાઇટ કે જેમનું નામ છે www.bankofbaroda.in પર જઈ અને અરજી કરવાની રહેશે, અથવા તો બેંક ઓફ બરોડાની બેંકની રૂબરૂ મુલાકાત લઈને આપ પર્સનલ લોન લેવા માટે અરજી કરી શકશો. તો બસ મિત્રો, આ જ હતું બેંક ઓફ બરોડા કે જે આધાર કાર્ડ પર રૂપિયા 50,000થી લઈ અને 10 લાખ સુધીની પર્સનલ લોન આપે છે.